જય હો. સદગુરુજીની દયા વિના સપને મળે ના સતસે. કૃપા થાય ગુરુદેવની તો તો ભક્તિ મયા. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. થાકે મુનિ જન પંડિતા, જેનો વેદન પામે પાર. આયો ખરો પણ જાણ્યો નહીં મનો સીધો હનો મરો. શેર અનાજને કારણે તે તો કોટે બાદ કરો. સંતને ઝોલો શબ્દનો, નરને ઝોલો ના. અરે દીપકને ઝોલો પવનનો, કેસે ઉતરે ભવ પાર. સંતને સાચો શબ્દ ભલે, નરને મળે સુલક્ષણી નાથ. દીપક ને આડો પડદો મળે તો તૈણે ઉતરે ભવ પાર.
હા બાપુ.
માખી ચંદન પર હરે ને દુર્ગંધ હોય ત્યાં જાય. સંતોનું કેવું એમ છે કે મૂરખ નરને ભજન ના ભાવે, કાં તો ઊંઘે કે ઉઠી જાય. ગામને પાદર પરબડી પંખી આવે ને જાય. સાચા પંખીડા ઉડી ગયા, તારી પરબડી ઝોલા ખાય. માટે કહ્યું છે એ તમે આજનો લાવો લઈએ રે, કાલ કોણે દીઠી છે. આજનો લાવો લઈએ રે, કાલ કોણે દીઠી છે. આજનો લાવો લઈએ રે કાલ કોણે દીઠું છે. આજનો લાવો લઈએ રે કાલ કોણે દીઠું. ગુરુના ગુણના લઈએ રે કાલ કોણે દીઠું છે. ગુરુના ગુણના લઈએ રે કાલ કોણે દીઠું છે. લેવા જેવું લઈએ રે કાલ કોણે દીઠું છે. લેવા જેવું લઈએ રે કાલ કોણે દીઠું. મૂકવા જેવું મૂકીએ રે કાલ કોણે દીઠું છે. મૂકવા જેવું મૂકીએ રે કાલ કોણે દીઠું. આહા, સંતોના સંગમાં રહીએ રે કાલ કોણે દીઠું છે. સંતના સંગમાં રહીએ રે કાલ કોણે દીઠું છે. મળ્યો મનુષ્ય અવતાર રે આત્મનો ધોણી. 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 લૈયાને વારંવાર રે આત્મનો ધોણી.
આવે વારંવાર રે આત્મલો જાણી. સાગર અમરાપુર માલવા આત્મલે જાણી. અમરાપુર માલવા આત્મલો જાણી. નિજ સ્વરૂપને જાણવા આત્મલો જાણી. નિજ સ્વરૂપને જાણવા આત્મલો જાણી. નામ આત્મલો જાણી. મંગલ વિનતી આત્મલો જાણી. આત્મલો જાણી. મેળા જાય છે વીતી આત્મલો જાણી. મેળા જાય છે વીતી આત્મલો જાણી. મારવાલા ફરીએ બાપે મન મારીએ. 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 મારવાલા ઝેણા ઝેણા એના કોટા મારવાલા ફરીએ બાપે મન મારીએ. મારવાલા ઝેણા એના કોટા મારવાલા ફરીએ બાપે મન મારીએ.
વાહ વાહ વાહ, થોડી તાડી ઉડી ખરી.
હે, ઘણું બધું આમ
મોજમાં આવી ગયું.
મોજમાં આવી ગયું તો. હા, મૂળ છે ફણીધર, પણ આમ થોડી
ના ના, ટાયર લાગી યાર.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ, વાતો ના કરતા ધ્યાન રાખજો. ખાનકુવાના સીમાડાની અંદર સોના ટેકરી વિસ્તારની અંદર ચંદુરામ મહારાજના ઘરના આંગણે આજનો આ કાર્યક્રમ આકાર લઈ રહ્યો છે. ઘણા ભાવથી ને ઘણા પ્રેમથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દૂર દૂરથી મારા મારા માન પુરુષો પણ પધાર્યા છે. આ જીવન મુક્ત માન પુરુષોના ખાલી દર્શન કરીએ તોય જીવન ધન્ય બની જાય છે.
હા બાપુ.
આ આદિ અનાદિ કાળ પહેલાય પણ આવું ને આવું જ હતું.
હતો બાપુ.
1000 વર્ષ પહેલા જે લેમડા હતા, 1000 વર્ષ પહેલા જે લેમડા હતા એને લેંબોરીઓ જ આવતી હતી. તેદા લેંબોરા નતા આવતા. તાર આજે લેંબોરીઓ જ આવે છે. 1000 વર્ષ પહેલાના લેમડા ના બદલાય, તારા ઉપરવાળા બદલાય એવું તમને લાગે?
ના ના બદલાય.
ચંદા બી નહોતા, સૂરજ બી નહોતા, નહોતા નવલખ તારા ઉસ દિન ભેખ હમારા.
અમારા.
અહીં કંઈક માન પુરુષો થોડું કહી જાય પણ વધુ કહી જાય, ન બોલી નહીં પણ કશું કહી જાય. જેના જીવનની અંદર કંઈક માન પુરુષોની પધરામણી થઈ છે ને, એના જીવનના દાડા કંઈક યોર છે. જીવન તો બધાય જીવે છે, પશુ પક્ષી જન જનાવર પોત પોતાના રીતે જીવન પૂરું કરે જ છે. પણ નોંધ કોની લેવાય છે? નોંધ કોની લેવાય છે? નોંધ તો એની લેવાય છે કે જેને એ કરવા જેવા કામ કર્યો છે, જેને લેવા જેવું કંઈક લીધું છે, જેને લેવા જેવું કંઈક લીધું છે, જેને કરવા જેવા કામ કર્યો છે.
હા બાપુ. શું છે?
પરમાત્મા પ્રાણી તને પૂછશે તે તારા માટે શું કર્યું, એનો હિસાબ તો આપવો પડશે ને. અહીં આવવા પાછળનો હેતુ શું છે? કેમ જન્મ ધારણ કર્યો છે? કેમ અહીં આવવું પડ્યું છે? એની પાછળ પણ કંઈક કારણ છે.
અને કારણ કયું છે? એવા આવા સંત મહાપુરુષોની પાસે જઈએ, કારણને જાણી લેવા માટેની આપણી ફરજ બને છે. આ જગ્યા એક એવી છે જ્યાં અગમ નિગમની પહેચાન થાય છે અને જન્મો જન્મનું દુઃખ પણ ટળી જાય એવી આ જગ્યા છે. ભવે ભવનો મેણો ભાગી જાય, ભવે ભવનો મેણો ભાગી જાય. આ જગ્યા ઉપર મોજિયા મેણું ભાગે,
એ
આ જગ્યા ઉપર મોજિયા મેણું ભાગે. જેમ સમાજની અંદર દરેક ઘરની અંદર દરેક માને એક પુત્રની આશા હોય અને એક પુત્રની જ્યાં સુધી એને ઘેર કોઈ પધરામણી ન થાય ત્યાં સુધી એનો 80% આનંદ વ્યર્થ જાય છે. એમ અહીંયા પણ પોતાનામાં રહેલો પરમાત્મા જે છે, પોતામાં રહેલું પરમ તત્વ જે, એને જ્યાં સુધી ના જાણે ને ત્યાં સુધી આ બધી મસ્તી મારી જાય છે.
મારી જાય, મારી જાય બાપુ.
અઢળક સંપત્તિના માલિક તમે હોય પણ પોતાનામાં રહેલા પરમાત્માની જો મસ્તી, પોતાનામાં રહેલા પરમાત્માની જો પહેચાન ના થાય તો આ જીવ્યાનો કોઈ અર્થ નથી, કોઈ અર્થ નથી, એનો કોઈ મતલબ જ નથી. અહીંયા તો સંતોનું કેવું એમ છે, જેણે આત્મા જાણ્યો રે તેને નર ઉત્તમ કહીએ, વાલાએ વખાણ્યો રે તેને નર ઉત્તમ કહીએ. જેણે પોતાનામાં રહેલા પરમાત્માને જેણે જાણ્યો છે એ નર ઉત્તમ છે,
હા,
બાકી બધા બીજા બધા ઉત્તમ નહીં. અને તમને ખબર હશે રોમની સેનામાં બધા વાનરો હતા. કોણ હતા?
વાનર.
રોમની સેનામાં બધા વાનરો હતા. વાંદરો નતો, એવું ધ્યાન રાખજો. કોણ હતા?
વાનર.
કોણ હતા?
વાનર.
કોણ હતા?
વાનર.
વાહનર હતા. કેવા હતા?
વાનર.
કેવા?
વાનર.
વાહનર. પેલા ઝાડા ઉપર ઊંપા ઊંપ કરે એ નહીં, વાહનર હતા. વાહનર એટલે વાહનર એટલે ઉત્તમ નર, પરમાત્માની જેને પહેચાન થઈ હોય, ઓળખતો હોય એવો રોમની સેનામ હોય અને એવયા રાવણની સેના હોમે લઢે. આખી લંકા હોનાની હતી પણ કોઈ વાનરે આમ કરી ચરક ઉખાડી ખીલોય લીધો તોનો,
ના. ના ના.
અને અમને લઈ ગયા હોય તો
ઓહો.
શું રામની સેનામાં લડવારે એવું તમે સમજો? જોરા ભરી ભરી હો પાછલા બોયડે રામને હારી જવું પડે.
ઉછેરવા દે.
પણ એની સેના વાનર એટલે ઉત્તમ નર, સારા સારા માણસો એવા હતા કે એમને હોનાની પડી નથી. અને એવા નર જે છે એની કિંમત થાય, એની કિંમત થાય. બાકી અયોધ્યામાં સેના ઓછી હતી ના બોલાય લે. તમે રામાયણ જોઈ, રામાયણ હોભરી, પણ એના પાત્રો કેવા હતા, શું હતું, એની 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 ઓળખ ન કરી, એની પહેચાન ન થાય તો લગીન તો આ બધી રામાયણ ઊભી જ છે, બધી રામાયણ જ છે.
ના કરે, ઊભી જ છે.
અને રામ પહેલા છે એ. એમ જીવનની અંદર આવા મહાન પુરુષો નિરાતનો અધિકારી હું કઈ લાકડી જેવો હોય ને, પણ નજર અંદાજ કરીને કાઢી ના નાખતા. હા, બુઝેલો દેવતા છે. જો હું આગળ અડાડી ફૂલનો પાડે, અને એ તો ભલભલાનો અનુભવ છે. આમાં તો દરેક ગામના સમાચાર મળે. આમાં ગામમાં નિરાત વાળા કોઈ ગોઠતા જ નહીં. અને અરે કશાને માનતા જ નહીં પાછા. કે મેં માનતા હશે કશાક, જોજે ના માને એવું બને જ નહીં ને. પણ તમે કોઈ એને ના માને, જે માનવા જેવું છે એને માને, એનું નામ નિરાત.
એને જ મોને
ના માનવા જેવું ના માને એને નિરાત ના કહેવાય. એ તો ઠીક, હવે ધક્કા ખાવા આવતા હોય એવું, ના મોમાં કરતો કોણીઓ મોમો હારો, એવું કરીને રહેતા હોય.
એવું. મામા શું બેઠા હોય.
પણ આ વાત એક એવી છે જેને તમે જુઓ, આવા મહાન પુરુષોએ પોતાના જીવનમાં એવી વણી લીધી છે, એવી વણી લીધી છે.
ભણી લીધી બાપુ
હા, અને આ મહાન પુરુષો આપણી વાત લઈને નીકળ્યા છે. કોની વાત છે?
આપણે.
આપણી વાત લઈને આવ્યા છે. અને આપણી વાત લઈને જ્યારે આયા હોય ત્યારે આપણે નમાલા થઈને બેહી રહેવા જેવું નથી. હે હા, અમારા શાંતા મહારાજ તમે જુઓ, આમ ભજન ગાવા ઊભો થાય ને ભલે ભલે બેનો ને એમ થાય હું ઊભી થઈ જાઉં, હું ઊભી થઈ એમ થાય. રાવજી મહારાજ શું પણ પેલું પાણી એવું પાછું પડે.
હા બાપુ, પાછું પડી.
તારો આમ આમ હેલારા તો મારા જ છે.
એ મારા જ છે.
ફરી જયારે સંમેલનમાં આવું ને તો હું એમના જેવા બે ભજન ગાઉં થાય છે.
બે ભજન કહો.
વિઠ્ઠલ મહારાજ શું તમે પાછું ના પડે આ તો હેલારા મારા. અને હજુ આમાં કંઈક રતન એવા બેઠા પડ્યા છે.
બેઠો છે.
અને તો જે દાડ માર્કેટમાં આવ્યા ને તે દાડ, હા,
હા,
નહીં? હા, તમે એવું ના સમજતા નહળક છોણ વાસેદો કરી જોણે ભજનો ચાલે છે ભાઈ. તાર એની તો આપણે એમને ઘેર જઈએ ને ત્યાં ખબર પડે આમ હરખ માય નહીં મળે. કેમ? સાચી વાત જેને મળી છે. અને એવી આ જગ્યા તમે જુઓ, આ એ મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું, એ નહીં આવું હો નંદાજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું.
વાહ, નહીં રે આવો.
તો પોતાનું સત્ય સ્વરૂપ જે છે ને એ વનરાવન છે. અને આ શરીરમાં જે રહેશે ને શરીરમાં એ આ વૈકુંઠ છે.
વાહ,
વૈકુંઠ, આ જ વૈકુંઠ.
વૈકુંઠ
વય એટલે આવરદા, વય એટલે વય આવરદા.
આવરદા.
આવરદા વાળું જે છે એનું નામ શરીર, આવરદા વાળું છે. આ વય એટલે કૂટ, કૂટ એટલે શરીર. અને આ શરીરમાં જે રહેશે ને એ વૈકુંઠમાં છે.
એ રે
એટલે અહીં હેડો આગળ વનરાવનમાં. તાર આ પેલી ઉતરણ ગઈ તમે જોઈ ને, ઘણી ખરી તો આમ એક બાજુ જ નમતી હતી, ખેંચી ખેંચીને લાવીએ તો છોડીક આવે ને પછી હતી તો કંઈક તો એવી બુલેટે ચડેલી મારી હારી. મેં તો જોઈ ધાબા ઉપર ચડીને જોઈ ઈશ્વરભાઈ, કંઈક તો પાછી ડખા ડખા ડખા. હા, વાહ, જબરી હતી કઈ પેલી કડક ઢઢાવાળી શેડ આગી જાય છપ્પા. આ પણ હું આમી હોતા હોય આ કડક ઢઢાવાળો આગળ જાય જ નહીં. જોજો તમે ધ્યાન રાખજો, પણ આપણો કડક ઢઢામાં નંબર ના આવે. આ કડક ઢઢાવાળો તો આગળ જાય જ નહીં, છપ્પાય છપ્પાય બૂહ લઈને પડે. આ તો હોમોય આવે. મારો બેટો જબરો મેં જોયો હો. હા, અને કંઈક તો મારા બેટો આટલો કકડો દોરો અને જે ગગને ચઢેલો અરે આમ લહેરો લે આમ,
રે હા હા.
મને તો એ ગમી ગયો હો. મારો બેટો જબરો લહેરો લે ગગનમાં. ગ્રહ શાંતિ ગગનમાં થાય, લહેરો લે બોલો. અને ભાર દોરામ નાઠો હોય આગળ જાય ઉઠી અને એ ગગને ચઢે, ડોબો જોડે, ઢોરા જોડે, છોકરા જોડે, કુટુંબ જોડે, આ ભાર દોરામાં આ આગળ જાય જ નહીં.
તો કકડા કકડા દોરા વાળો લેરો લે, આની જે થાય લેક ના લે. આમ તો કકડા કકડા દોરા વાળું છે, લેરો લે છે આ તો. સામળિયાની સાથે રે.